રામ રામ.
રામ રામ.
તમારા આમ પ્રથા છે રામ રામ ક્રિયાની રબારિયામાં? હું મકવાણો છું.
હા, રામ રામ ભૈયા, રામ રામ.
રામ રામ.
આ ચાવા લે છે, ઉતારો ને બોર્ડર ઉપર.
હે,
ના ના, હા,
કઈ જા, ઠીક છો?
કેમ છો? મજામાં?
હા, લે બધા હવે કેવા ભૈયા.
તરસ્યા ક્યાં છે? હે,
ભલગામનો સીમાડો છે બાખાસરની પશ્ચિમ દિશામાં. અમે લોકો બોર્ડર જોવા જઈએ, પણ એક ખેતરવાળે અમને જાણ કરી કે બહુ નજીક ના જતા, નકર અહીંયા ગમે તે તમને મિલિટરીવાળા હેરાન પણ કરી શકે. એટલે ભૂત તો અમને કરી જ ગયું હતું, પણ તો હિંમત રાખીને જઈએ આગળ આગળ શું છે.
આ ક્યાંનો માલ છે શું ખબર?
આ ભલગમનો રબારી નથી. હા,
હા, ક્યાંનો એવોર્ડ છે શું ખબર?
હમણાં આવતા છે ગોવા.
અચ્છા, તો આગળ પાણી ભરાય રહ્યું અને માલ જાય રહ્યો પાણી ઉપર.
હા
ત્યારે એવું તો સારું હોય છે, કેમ કે માલ તાજો છે એટલે બરાબર. આ લોકો બધા છેવાડાના ગામડા અને ખરેખર એ માલને અમુક ચરે એવું તો બહુ સારું છે, પણ થોડીક પાણીની
હા, હશે ત્રણસો ચારસો.
એમ ત્રણસો ચારસો નહીં, દોઢસો બસો લાગે
હા હા, ના, એટલી જ હશે, ત્રણસો જ હશે.
એમ.
બે જણા આવે ને હજી લાડ આવે.
અચ્છા અચ્છા, બાપા તો પણ વાંકા વરી ગયા.
હા હા, ઈ પડ્યા પડ્યા
હે ના ના, વિડીયો ઉતારો.
પડ્યા નથી કા?
ના ના
ના ના, વ્યા છે આપણે, તમે નથી પડ્યા.
ના ના
કેમ છો? રામ રામ.
રામ રામ.
તમારા આમ પ્રથા છે રામ રામ ક્રિયાની રબારિયામાં? હું મકવાણો છું.
હા, રામ રામ ભૈયા, રામ રામ.
રામ રામ.
આ ચાવા લે છે, ઉતારો ને બોર્ડર ઉપર.
હે,
ના ના, હા,
કઈ જા, ઠીક છો?
કેમ છો? મજામાં?
હા, લે બધા હવે કેવા ભૈયા, ધૂણ પૂરી કરો.
તરસ્યા ક્યાં છે? હે, એમ?
હા, છૂટ તો છે નહીં, અગલી મૈત્રી માં તો બધાયા પર હવે બીજું કોઈ થાય નહીં.
અરે અરે અરે, એ તો હવે શું થાય?
હો, ગાયડો તો મોટી એક છે, એક મારા ભાઈ નો છે ને કોક માંથી.
કેટલી ગાડર છે આપણી? હા,
હા ભાઈ, હા
રામ રામ. કેમ છે? મજામાં?
હા.
દૂધ લેવા આવ્યો.
એક વડીલે ખરેખર બહુ અજીબ વાત કરેલી કે આ બોર્ડર બની ગયા પછી શાંતિ થઈ ગઈ, નકાં ગમે ત્યારે રાતના સમયે પાકિસ્તાનમાંથી માણસો આવતા અને બકરા, ઘેટા કે જે કંઈ પણ ઊંટ લઈ જતા, બરાબર. એટલે અને લગભગ એંસી વર્ષને આડેગાળે એક રબારીની કહે છે કે પાંચસો ગાડર સવારના જ પોરમાં આ બાજુ એ લોકો લઈને ગયા બોર્ડર બાજુ અને સીધે સીધે પાકિસ્તાનમાં લઈ ગયા. આજ દી સુધી એનો ધા કે ફરિયાદ કોઈ વસ્તુ નથી. એટલે બોર્ડર બહુ જરૂરી છે. સામે મેં તમને બતાવ્યું કે સામે જે ડુંગર દેખાય છે પાકિસ્તાનનો છે, આ ખેતર છે એ હિન્દુસ્તાનના.